મહત્વના સમાચાર મળી રહ્યા છે ઉનાથી. ઉના તાલુકાના કેસરિયા ગામે માટી ભરેલા ટ્રકે કારને અડફેટે લીધી. સદનસીબે જાનહાનિ ટળી. છેલ્લા ઘણા દિવસોથી કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં રાણવસી અને માઢ ગામની નદીમાંથી ખાનગી કંપની દ્વારા માટી કાઢવામાં આવી રહી છે. માટી ભરેલા ડમ્પર બેફામ બન્યા છે. થોડા દિવસે રોંગ સાઈડમાં બેફામ ડમ્પર દોડે છે પણ તંત્ર મૌન. RTO અને ટ્રાફિક પોલીસ સામે ઓવરલોડિંગ ભરેલા વાહનો પસાર થાય છે છતાં કોઈ પગલાં નહીં. લાગે છે બધા તંત્રની મિલીભગતથી ચાલતું લાગે છે આ બેફામ. નેશનલ હાઈવે રોડનું ડિવાઈડર તોડ્યું અને કલેક્ટરના જાહેરનામાનો ભંગ કર્યો તો પણ પગલાં નહીં. ગત 4 મે 2025ના રોજ RTO વિભાગ પહોંચ્યો છતાં કોઈ કાર્યવાહી કરી નહીં. આહિર કાળુભાઈ, Diu24×7news, Una.
ઓવરલોડિંગમાં બંધ થઈ.
હાલો, હું અહીંથી નીકળી રહ્યો હતો, લાઇટ મારી એ છતાં એને બમ્પરવાળાએ ખાલી દીધી. અત્યારે મારી ગાડીની હાલત જો, પછી લીધી એના વર્ષ દિવસ થયો ગાડીના. હવે આનો ભરપાઈ કોણ કરશે? આ તો સારું કોઈ નહોતું, કોઈ હોય તો મારી નાખે ને માણસોને. આ કેટલા વાર ન્યૂઝ આપેલી છે આ લોકોને કે આ ટ્રક બંધ કરાવો તમે લોકો, તો કોઈ બંધ નથી કરાવતા, કોઈ ધ્યાન નથી દેતું આમાં.